કરતા કયો તો એક વાર એક્શન, એક વાર એક્શન કરો પ્લીઝ, મારા મારી કસમ છે નો.
તૈયાર થઈ ગયો છે. જો ભગવાનને પગે લાગી લઈ, પછી હમણાં સ્કૂલ જવાનું છે. કા રીતે આજે એને રક્ષાબંધનની ઉજવણી છે.
હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ. મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને અત્યારે જો આપણે ભાખરી ખાવાની છે. મેં કપડાં બપડા ધોઈ નાખ્યા, કામ કરી નાખ્યું, તો તમને ખબર સવારનું રૂટીન આપણે એ જ કામ હોય તો પતાવી દીધું છે. અને ચા જો આમાં થોડીક છે ને, તમે કીધું ગરમ કરી નાખું, બરાબર? ચા ગરમ કરી નાખું. આમાં ભાખરી પરેશ ખાઈને ગયા છે અને મેં પણ થોડુંક ખાધું, પણ સવારમાં આપણે ઉઠવીએ એટલે બહુ કાંઈ ભાવે નહીં, થોડુંક ભાવે અને પછી જરીક ન ખાઈ તોય મજા ન આવે, એટલે થોડુંક બટકું ખાવું પડે અને પછી કપડાં ધોવા બેસવું અને કપડાં ધોઈને પછી પાછી ખાવું. પતલા માણા હોય ને એને વધારે ખાવા જોઈએ, જાડા હોય ને એને ત્રણ જ વાર જોઈએ. પતલા બધા એમ કે કે ખવડાવો ખવડાવો, પણ એ પાંચ વાર ખાતા હોય દીમાં તોય દુબળા દોય, એવું બધું છે. અને કે મસાલાવાળા એવા લાગે છે, લેવાનો તો નથી મારે, તોય જોઈ જો. જો અમારે શેરીમાં મસ્ત મજાનું વાતાવરણ છે. જો જો બધા કપડાં સૂકવે ને એવું નથી આવ્યા. જો કેવું શાંત અત્યારમાં વાતાવરણ છે શેરીમાં. છોકરા બધા સ્કૂલ વહી ગયા હોય બધા બાળકો, એટલે શાંત એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે. એટલે બપોર પછી પાંચ વાગ્યે જોજો ધડબડાટ હોય, કેમ કે છોકરાઓ સ્કૂલેથી આવી. ચાલો વિડીયામાં બન્યા રહેજો. ચાલો ફ્રેન્ડ, જો સા ગરમ કરી નાખી, ભાખરી અને કેરી શીર મને ઓછી ભાવે એટલે જો આપણે બોળો લઈ લીધો છે. ચાલો હું નાસ્તો કરી લઉં અને તમારે પણ કરવું હોય તો આવી જાઓ ભાખરી ખાવા માટે. લઈ આવ્યા છે, પણ હું કે અગિયાર રવિવારે જ ગયા હતા, પણ બહુ ભીડ હતી ને પછી મેં કીધું વિડીયો શૂટ કરવાનું કાંઈ ઓલું થતું નહોતું, કેમ કે બહુ બધું આમથી આમ જવાનું હતું, એટલે મેં કીધું હાલ રવિવારે નથી બનાવવું. અને રાખડી એવું આપણે લઈ આવ્યા છીએ અને પાસમાસી રાખડી પણ લાવ્યા છીએ. કોને બાંધવાની છે તે કન્ટિન્યુ વિડીયામાં રહેજો એટલે તમને ખબર પડી જશે. અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયાને લાઈક કરજો. જો ફ્રેન્ડ, આજનું કેટલું મસ્ત મજાનું વાતાવરણ છે, એકદમ તડકો છે મસ્ત મજાનો. અને આઠમમાં આવું રહે તો વધારે મજા આવે, અને તોય ગામડે વધારે આઠમની મજા આવે, કેમ કે શ્રાવણ મહિનામાં બહુ મસ્ત હોય અને સરસ મજાના મેળા ભરાતા હોય ભાદરવી અમાસના. અને અમારે સોચનો ભરાય છે, જો કે અમારે ત્યાં સોચનો ને આઠમનો, અને આઠમનો અમરેલીનો મેળો બહુ મસ્ત હોય, એવું બધું છે. અને ગામડે વધારે મજા આવે એમ અહીં કરતા, અને ખીહરમાં <clears throat> સિટીમાં મજા આવે. સુરતમાં ખીહરની બહુ, સુરત એટલે એમ નહીં કે તમે એમ નહીં કહેતા પાછા તમે સુરતમાં રહો છો સુરતમાં કહો છો, ગમે એ સિટીમાં, ભાવનગર, અમદાવાદ, જામનગર, ગમે ત્યાં રહેતા હોય તો ખીહરની તો સિટીમાં જ વધારે મજા આવે. અને શ્રાવણ મહિનામાં દેશમાં બહુ મજા આવે એવું બધું છે. અને ચાલો આમાં રિઝલ્ટ કેવું આવે છે, આપણે પાસે આઈફોન કંઈ છે નહીં, ચોખ્ખું જ કહી દઉં. અને દિવાળી પછી આપણે આઈફોનનું કંઈક વિચારશું. અત્યારે જો કે પ્રશ્ન વાત ન કરાય, નકર હું કે અત્યારે બધું આમ હાલતું હોય એમ જ, એટલે દિવાળી પછી વાત આઈફોન લેશું.
અને અત્યારે તો મને એમ જ લાગે છે કે મારી પાસે આઈફોન જ છે, કેમ કે નો પોસિબલ હોય એટલે મન વાળવાનું, બરાબર ને, એવું બધું છે. પણ કાંઈ નહીં, મહાદેવને પ્રાર્થના કરી કે વહેલા હાર આવી જાય આઈફોન. અને ચાલો, વિડીયો કેવા લાગે છે કેવા નહીં તે કોમેન્ટ કરી દેજો, અને ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં.
જો ફ્રેન્ડ, કેટલા વાગ્યા? દસ વાગ્યા ને તો નિત્યમ જો હજી ઉઠતો નથી. પછી મેં કીધું લાઈ કામ રહેવા દો અને બટેટાનું શાકનો વઘાર કરી નાખ્યો. જો બટેટાનું શાક બનાવવાનું છે, તો ચાલો બનાવી નાખો. નિત્યમ જાગે ને પછી બધી કચરા પોતા કરશું.
કે અમારે સાડી પહેરવા નથી તો દેવા આવ્યા છે. આપણે રક્ષાબંધનમાં સાડી પહેરવાની છે, પાંચ માસી બાંધવાની છે, ત્યારે એ સાડી દેવા આવ્યા છે. ને જો એને રીલ બનાવી છે તો એ તૈયાર થઈ છે ને હું તૈયાર થઈ ગઈ છું. કા હેર કટિંગ કરાવ્યા, સરસ રેડી, મસ્ત સરસ થઈ ગયા. લિપસ્ટિકના લપેડા, લિપસ્ટિકના લપેડા, લિપસ્ટિકના લપેડા કરી છે, એવું બધું છે. કાંઈ નહીં, ચાલો કાંઈ નહીં, તૈયાર તો થવું પડે, એવું કાંઈ ન હોય. અને રીલ બનાવી છે અને ચાલો આપણે બનાવી બહાર છે. ઓકે, આપણે અગાસી ઉપર મસ્ત મજાનું લોકેશન છે, તો એ કે મારે બનાવીશ. મેં કીધું હાલો, અને આપણે ખાલી રોટલી કરવાની, મસ્ત લાગે, છૂટા જ રાખો. એ સારા જ લાગતી હતી, મસ્ત સાઈડ લટ કાઢી હતી, સરસ લાગતી હતી. સરો એવું બધું છે. કેવું કરતા કયો તો એક વાર એક્શન, એક વાર એક્શન કરો પ્લીઝ, મારા મારી કસમ છે. નો બેસ્ટ ફ્રેન્ડ જોયું, ન્યુ હેર કટિંગ એમ જોયું ને, ફ્રેન્ડશીપ આને કહેવાય. કસમ દીધી, કેવી ને એક્ટિંગ કરી. કાંઈ નહીં, ચાલો. નડે બેન તમને? બોલો, આ બેન ને જો રીલ્સ બનાવી છે ને તમારું ઓસાડ હુકાણા નથી, બહુ બંધ થઈ ગયું. તમે લઈને જોઈ ગયા મારા આ લોકેશન લાઈક વધારે આવે છે કા, એવું છે ને? કાંઈ નહીં, હાલો હું લઈ લઉં ઓસાડ, પછી બનાવી. ચારસો રૂપિયા કે મેં ચારસો રૂપિયાની કટિંગ કરાવી તો બે રીલ તો બનાવવી પડે ને, એમ કે જો ફ્રેન્ડ મને. કાંઈ નહીં, હાલો હું લઈ લઉં ફ્રેન્ડ માટે.
થોડીક વાર મજાક મસ્તી કરી, રીલ બનાવી, હવે જાય છે મારા ફ્રેન્ડ ઘરે. બાય બાય, ચલો ફરી મળીએ, બરાબર? આવજો. હો, બપોર પછી એવું લાગશે તો આવશું અમે. હા હો, સારું, હાલો આવજો. એ હા, વાંધો. તૈયાર થઈ ગયો છે, જો ભગવાનને પગે લાગી લઈ, પછી હમણાં સ્કૂલ જવાનું છે. કા રીતે આજે એને રક્ષાબંધનની ઉજવણી છે કા? આજ તને છે ને બે દીદી રાખડી બાંધશે, પછી તારે એને ગિફ્ટમાં પેન્સિલ આપવાની, ઓકે? હો ને? હે લે, દેવી તો પડે ને.
પેન્સિલ.
બીજું કંઈક તો કાંઈ નહીં, બીજું કંઈક લેજે, ઇરેઝર લઈ લેજે હો. ગમે કંઈક દેવું પડે ને આપણે, રાખડી બાંધે દીધું તને તો તારે દેવું પડશે ને કંઈક, તો ઇરેઝર દેવું છે. જો my hobby આવી ગયા ઘર પે, જો લાવ્યા, જોયું જોયું પેન્સિલ પેન્સિલ નથી અમે મંગાવી હતી ને તો લેતા આવ્યા.
બે કેમ બે?
જો કા મારા તો કાંઈ લાવ્યા નહીં,
આ ભાઈ આટલું વ્હાઈટ ને
મારા તો કાંઈ નહીં. જોયું, ધ્યાન નહીં દે, જોયું.
હું તું હવે ભણી ભણી થાકી ગઈ.
એક પેન્સિલ દીદી, પેન્સિલ દીદીને દેવાની.
હું ભણી ભણીને થાકી ગઈ.
કઈ દીદી?
ભણવાનું નહીં, રાખડી બાંધે એટલે ન દેવું પડે એમ કંઈક.
બે દીદીને બાંધ
રાખડી બાંધે તઈ કાલ આપી દેજે ને.
હમ ચલો, મારી સાથે કાંઈ આજે નથી લાવ્યા યાર, એવું બધું છે. કાંઈ નહીં, ચાલો મેં બટેટાનું શાક એના માટે બનાવી નાખ્યું છે, રોટલી, અને આપણો વિડીયો અહીંયા એન્ડ આપીશું.
આ તો આયલા આગળ રસ્તામાં લઈ ગયો. પાસ ઘડીક તો ખાઈ નથી વાર છે.
તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
આ આ તને ગમે છે?
વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.